હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે હોટ એન્ડ સ્યોર સૂપ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા પત્તાગોબી લીધેલી છે, ગાજર એક નંગ અને કોર્નફ્લોર, ત્યારબાદ બે તીખી મિરચી. આ આપણે તીખું સૂપ હોય છે એટલે આપણે તીખી મિરચી લીધેલી છે. લસણ છથી સાત કળી એકદમ ઝીણું કટિંગ કરવાનું છે અને આદુનો ટુકડો એક એક આદુનો ટુકડો આ રીતે આપણે એકદમ ઝીણું કટિંગ કરવાનું છે. સ્વાદ અનુસાર મીઠું, red chilli sauce, soya sauce અને ટમેટો કેચઅપ, જરૂર અનુસાર પાણી. વઘાર માટે બે ચમચી જેટલું તેલ ગરમ મૂકી દીધું છે. આપણે આમાં તેલનો યુઝ એકદમ ઓછો કરવાનો છે, તો આપણે બે ચમચી જેટલું જ તેલ લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આપણે આમાં વધારે આદું અને લસણ આ બે વસ્તુ આપણે વધારે લેવાની છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે લસણ એડ કરશું. ત્યારબાદ આદું. આમાં તમે મેં અહીંયા સૂકું લસણ લીધું છે, તમે લીલું લસણ પણ આમાં એડ કરી શકો છો. અને અત્યારે આ સૂપ હેલ્થ માટે ખૂબ જ સારું, કારણ કે શરદી ઉધરસ ઘણા લોકોને ખૂબ જ વધારે હોય છે, તેમજ કફ પણ ખૂબ થાય છે. તો આ રીતે આપણે ઘરે સૂપ બનાવી અને પી શકીએ છીએ. ત્યારબાદ કોબી એડ કરશું. આ શરદી ઉધરસમાં ખૂબ જ ફાયદો કરે છે. ત્યારબાદ ગાજર. તો આપણે આને બે મિનિટ પાકવા દેશું. ત્યારબાદ ટમેટો કેચઅપ એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. સોયા સોસ આપણે પાણીમાં એડ કરવાનું છે. આમાં એડ કરશું તો આપણું બધું જ વેજીટેબલ એકદમ કાળું થઈ જશે. ત્યારબાદ રેડ ચીલી સોસ.
ત્યારબાદ તીખી મિરચી. આને આપણે તેલમાં એડ નથી કરવાની, કારણ કે તીખી છે તેના માટે. તો આપણા બધા વેજીટેબલ એકદમ સરસ પાકી ગયા છે. તો હવે આપણે આમાં પાણી એડ કરી દઈશું. તો હું આ તો બે મિનિટ આપણે આને ઉકળવા દઈશું, ત્યારબાદ આપણે સોયા સોસ એડ કરશું. તો આપણે આ ઉકળી ગયું છે, તો એમાં સોયા સોસ એડ કરી દઈશું. ત્યારબાદ બ્લેક પેપર એડ કરશું, મરીનો પાવડર. તો હજી આપણે થોડુંક સોયા સોસ એડ કરશું. તો હજી આપણે આને બે મિનિટ ઉકળવા દેશું. ઉકળે છે ત્યાં સુધી આપણે કોર્નફ્લોરમાં પાણી એડ કરી અને એકદમ સરસ મિક્સ કરી લેશું. તો આપણે અહીંયા બે ચમચી જેટલો કોર્નફ્લોર લીધેલો છે. થોડુંક પાણી એડ કરશું આપણે આમાં. તો આપણે એકદમ સરસ ઉકળી ગયું છે અને આને ટેસ્ટ કર્યા બાદ આપણે કોર્નફ્લોર એડ કરવાનું છે, કારણ કે કોર્નફ્લોર એડ કરશું ત્યારબાદ આપણે આમાં મીઠું કે કોઈ વસ્તુ એડ નહીં કરી શકીએ, એટલે આપણે ટેસ્ટ કરી ત્યારબાદ જ આપણે આમાં કોર્નફ્લોર એડ કરવાનો છે. તો હવે આપણે જરૂર અનુસાર કોર્નફ્લોર એડ કરશું, એકી સાથે આપણે આમાં એડ નથી કરવાનું. તો આપણે હજી થોડુંક એડ કરશું. તો આપણું આ તૈયાર થઈ ગયું છે. ગરમા ગરમ આને સર્વ કરીશું અને આ ગરમા ગરમ જ પીવાની ખૂબ જ મજા આવે છે. શરદી, ઉધરસ અને કફ માટે આ ખૂબ જ ફાયદો આપે છે, કારણ કે આપણે આમાં લસણ અને આદું વધારે એડ કરેલું છે તેના માટે. તો આપણે આને સર્વ કરી લેશું.